જોવો તમે, ફૂલ એટલે ફૂલ ટ્રાફિક છે અત્યારે, એવું છે. આમ જોવો, આગળ જોવો, ફૂલે ફૂલ ટ્રાફિક હવે. અને આપણે હવે જાવી છીએ આ બાજુ મંદિર, બહારથી ને દર્શન કરાવી દે રામાપીર.
હા, ખાલી 400 રૂપિયા ધુવાડા વાળે, ધુવાડા કાઢે.
ખાલી ધુવાડા વાળે 400 રૂપિયામાં ગાડી આપી.
પછી આ
છોકરા ઠેકડા મારે એવું છે. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આપણે જવાનું છે મેળામાં. બપોર પછીનો ટાઈમ છે, બધા ભાઈબંધો ભેગા અહીંયા બાજુના ગામમાં જ કનેસરાના મેળામાં જવાનું. એક વાત તો જી આયા, એ વિડીયો તમે આગળ જોયો હોય છે, અત્યારે બીજી વાર જવાનું છે. તો હાલો હવે બધા ભાઈબંધ છે ને એના ભેગા પોગી જાવી સીધા મેળામાં. હાલો, અત્યારે જો ફૂલ ટ્રાફિક થતું જાય પાછળ જોવો તમે, મેળામાં આમ આમ ફૂલ એટલે ફૂલ ટ્રાફિક થતું જાય છે. અને આપણે હવે જાવી છીએ આ બાજુ મંદિર બાજુ, રામાપીરના મંદિર બાજુ, નવા મંદિર અહીંયા મેળો ભરાય ને એ મંદિર બાજુ. તો હાલો આગળ જાવી. તો આપણે જો મંદિરે આવી ગયા મિત્રો, અહીંથી આજ બહારથી ને દર્શન કરાવી દે રામાપીરના, કેમ કે અત્યારે અંદર તો ફૂલે ફૂલ ટ્રાફિક હશે. તો આપણે જો મંદિર બાજુ જઈને પાછા આવી ગયા મેળામાં. અને હવે સાંજકનો ટાઈમ જોવો તમે, ફૂલ ટ્રાફિક થતું જાય છે, ફૂલે ફૂલ એટલે આમ જોવો પાછળ તમે, અત્યારે તો બહુ એટલે બહુ ટ્રાફિક થતું જાય છે, હાલવાની બહુ જગ્યા નથી. આગળ તમને બતાવતા જ આવી. હાલો, તો આપણે જો મેળામાં આવ્યા હતા ને ગોવિંદ કાકા ભેગા થયા, એને આ ગાડી લીધી છે. કેટલામાં આપી?
હા, ખાલી 400 રૂપિયા ધુવાડા વાળે, ધુવાડા કાઢે.
ખાલી ધુવાડા વાળી 400 રૂપિયામાં ગાડી આપી છે.
પછી આ એક જો મોટી લેવી, લક્ઝરી લીધી, લક્ઝરી મોટી લીધી છે.
અને આ એક બીજી મોટી લક્ઝરી છે, લક્ઝરી છે. અને આ બાજુ ગનુપુરની અંદર તમે શું લીધું છે? એને જગ લીધો છે. અને જો આ બાજુ હતા અહીંયા ઊભા છે, અંદર ભેગા જ આવ્યા છે મેળામાં, હગાવાલા અંદર ભેગા થઈ ગયા. આખી પાલટી છે અમારે. આ કોને? હાલો, એ આવી ગયા, હતા આવી ગયા. હાલો તો હતા આવી ગયા. હાલો હવે પાછા રખડવા મણો. હાલો વિડીયો હવે રખડવા મણો.
હવે રખડો બધા મંડો લેવા, બબે બબે તો લેજો છો બધા. એટલે હા,
હા, બે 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 તો હા, હતા વિડીયો જોઈને જ આવ્યા. સવારમાં આવીને જ મેં એક વિડીયો મૂકી દીધો.
બધા ફેન ફોલોવર છે આ બધા.
હા, ના ના હોય એમાં હતા જાણીતા જ છે એવું છે. એટલે મેળામાં ભેગા થયા ને એટલે એવું છે. અંદર જો અંદર દાંત કાઢે, અમે એટલે બધા ભેગા થઈ ગયા ને. હા, વાંધો ને, હાલો રખડવા મણો આવી.
હાલો, ટાટા, બાય બાય, આવજો બધા.
ટાટા બાય બાય. હાલો હવે અમે રખડવા મણવી પાછા. હાલો, આ બાજુ એક મહેન્દ્રાની થાર લેવાની છે. કિંમત શું છે આની? કઈ? હા, આની કિંમત થારની 250 કે હે કિંમત. તો આપણે કિંમત પૂછી, 250 કે હે. આપણે કેટલામાં લેવી છે કે ને? એટલે એટલો ભાવ કહી દઉં. 200 દેવી છે. હાલો તો 200 માં આ ફાટ દીધી સીધી જ આપણે લઈ લેવી એવું છે. જો અહીંથી લીધી છે આપણે થાર એક લઈ લીધી. આવી ગઈ છે 200 રૂપિયામાં આપણે થાર લીધી છે એક. આને કઈ થાય નહીં, ભાંગે નહીં એવી છે. બોલો. હા, ઈ લીધી. જો આ એક બીજી. હા, માથે ઉભો રહેતો, ગેરંટી આપે, માથે ઉભો રહે. એ જો ઉભો રહી જા, ઉભો રહી જા, આઈના ભાંગી જાય બદલાઈ લેવાની પાછી. હા, હાલો હવે કઈ નહીં થાય એવું. વાહ ભાઈ વાહ. હાલો હવે કઈ ન થાય, હવે રેડી. હાલો હવે આગળ પાછા નીકળવી. તો આપણે રસ્તા ઉપર તો છે ને ફૂલ ફૂલ ટ્રાફિક છે, તમે જોઈ જવો. અત્યારે માંડ માંડ નીકળાય એવું છે, વેસવા વાળા એટલા. અને રસ્તામાં મિત્રો ફૂલા ફૂલ એટલે હું વાત કરવી, આમ જોવો તમે હજી બાજુ ટ્રાફિક વધવામાં જ છે. અને અમે હતા આંટો મારતા જ આવી, રખડતા જ આવી હંધાઈ. તમે જોવો આ બાજુ.
મેળાની ભીડમાં પણ તો ભાઈઓ તથા બહેનો, બેસવાની સંપૂર્ણ વ્યવસ્થા સાથે આઝાદના ગોલા.
આમ ટ્રાફિકમાં જ આ બાજુ થોડાક બહાર આયા હી. જોવો આમાં હે ને છોકરા હાટું જો અહીંયા ઉડિયું હાલે છે. અને આ બાજુ જોવો તમે, આ હંધાય હે ને છોકરાને ઠેકડા મારવાની વસ્તુ છે. આ બાજુ હે ને નનકા છોકરાઓ માટે અહીંથી રાઈટ ને એવું છે, બાકી મોટી રાઈટો આ વખતે નથી. એટલે જોવો તમે મજા આવે એવું જ છે. આમ મોટાને રાઈટ નહીં, બાકી જો આ છોકરા અહીંયા રાઈટ કરે છે એવું છે. હાલો હાલો આગળ હાલો. જો એને અમે હંધાઈ જે આગળ જ આવીએ અને મેળો તમને હંધાઈ બતાવતા જ આવીને. આ બાજુ જોવો તમે, આ બાજુ જોવો હંધાઈ છોકરા ઠેકડા મારે એવું છે. અને અહીંયા એનું ઈ જ છે, આ બાજુ એનું જ છે. એવા હે ને એના ફુગા કહેવાય શું કહેવાય, આ ઠેકડા મારતા હોય એને ખબર નહીં આપણને. બાકી જોવો તમે આગળ જે હે ને ધીમા ધીમા હાલ્યા જવી અને તમને હંધી બતાવતા જાવ. હાલો વિડીયોમાં આપણે હે ને ફૂલે ફૂલ ટ્રાફિકમાં જવાનું છે આગળ, હમણાં તમને દેખાડવી. જોવો તમે ફૂલ એટલે ફૂલ ટ્રાફિક છે અત્યારે તો એવું છે. આમ જોવો આગળ જોવો ફૂલે ફૂલ ટ્રાફિક. હવે ઓહો મિત્રો તમે જોજો, હવે મજા આવે એવું છે. આગળ મેળામાં હાલવાની જગ્યા નહીં રે. તમે જોવો આગળ, જોવો આગળ ફૂલે ફૂલ ટ્રાફિક છે અત્યારે. થોડીક વારમાં જો ટ્રાફિકમાંથી બહાર આવી ગયા એવી માંડ માંડ હતા. અને હવે જો આ બાજુ રસ્તે ઉપર આવ્યા છે ને આ બાજુ હજી આગળ ફૂલ ટ્રાફિક છે. થોડાકમાં જ હળવું ટ્રાફિક છે. પોલીસની ગાડી છે ને તમે જુઓ એટલામાં ઓછું ટ્રાફિક છે, બાકી તો હંજે ફૂલ ટ્રાફિક છે. જુઓ તમે આ બાજુ હંજે અને આમ આ બાજુ જુઓ તમે હંજી બાજુ હજે ફૂલ ટ્રાફિક જ છે. આ બાજુ જવાનું છે, ચક્કર એક મારતા આવી તો હાલો હાલો આ બાજુ કે હજી એક ચક્કર મારવી, આ બાજુ મેળો બાકી છે તો એ બાજુ હાલ્યા જ આવી કે. આગળ જો ગાડીઓ આવે મિત્રો, હામ્યું બ્રેકું લાગતું નથી આમાં. જો આ બાજુ હામાં મિત્રો બહુ હે ને વાહન આવે રસ્તા ઉપર છે ને એટલે એવું છે અત્યારે. ઘણા મિત્રો હે ને હાંડા યુવા ગ્રુપ કનેસરા તરફથી શરબત છે, તો હાલો આપણે શરબત પી લેવી, અવાજ બહુ આવે છે. મિત્રો આપણે શરબત પી લીધું અને પછી હવે પાછા આગળ જવી ને અત્યારે ટ્રાફિકમાં જોવો તમે થવીને આમાં અવાજ તો બહુ આવતો હોય, કદાચ આપણો અવાજ માપે આવે તો વાંધો નહીં. જોવો તમે અત્યારે મેળામાં હે ને જેમ સાંજ પડે ને એમ મિત્રો ટ્રાફિક વધતું જાય. જોવો તમે આમ હે ને પાછળ તો તમે જોઈ શકો, પાછળ ઘણું બધું ટ્રાફિક છે એવું છે. એટલે આપણા મેળામાં તો મોજ કરવાની હોય, ટ્રાફિક તો હોય જ, તમને ખબર છે. બાકી ગામડાના મેળા તમને વિડીયોમાં ખબર જ હોય કેવા છે. આપણે મોટા મેળા કર્યા અને નનકા મેળા કરતા હોય એટલે આપણને તો અનુભવ હોય જ હોય. જોવો તમે મજા આવે એવું છે. તો મેળામાં જે અમે રખડી જ લીધું છે, એકવાર તો હવારે આવ્યા હતા, અત્યારે બીજી વાર છે એવું છે. મિત્રો હે ને હવે કેળા લેવા માંડ્યા નાસ્તા માટે, કાંઈ નહીં પણ ફ્રૂટ તો કીધું લઈ લેવી, એટલે સંધા એને કેળા લે છે. જોવો તમે અત્યારે હે ને કેળા લઈ લેવી છે. હવે મેં તો પૂછ્યું નહીં ભાવ, પણ આ બધા હે ને ભાવતાલ કરીને મિત્રો લે છે કેળા. જોવો બાકી હવે હે ને મેળામાંથી જવાની તૈયારી છે, એટલે કેળા કીધું લેતા જ આવી, બીજું તો કાંઈ લીધું નથી. એક ઓલી ગાડીઓ લીધી નનકા છોકરાઓની, આપણે જ કાંઈ લેવાનું હતું નહીં. બાકી મેળામાં મોજ કરી અને હવે પછી જવાની તૈયારી છે, તો હજુ લઈ લેવી જે લેવાનું હોય. એ તો નહીં હવે આવ્યો છે જો રખડીને, જો એ સીધો જ આમ જાય છે, જો અહીંયા હતા જો એ બાકી હતો આ મેળામાં જો હવે આવી ગયો છે, વળી રહી જાય નહીં ત્યાં કેવું છે. એ બાજુમાં આ મેળા વચ્ચે આમ જો વિડીયો ચાલુ છે યાર તમે. તો આપણે જો મેળો કરીને પાછા નીકળી ગયા એવી ઘર બાજુ, અને જો મહેમાનની ગાડીમાં આ વખતે હું બેસી ગયો એ બાજુ હતા તો કીધું અમારે ગાડીમાં હે ને અમે ત્રણ ત્રણ જણા હતા જ, પણ એલ્ફા હે ને બે બે થઈ ગયા પછી. અને જુઓ ટ્રાફિક જુઓ બહુ ક્યાંય લગી છે, લગભગ 1-2 કિલોમીટર જેટલે છે ને લાઇનમાં એક એક ગાડીનું ટ્રાફિક છે. એટલે રસ્તામાં જો થોડું થોડું ખાલું રહે અને વાહને નીકળી જાય એવું છે. એટલે હવે જો આગળ હે ને આપણે પાછા નીકળી ગયા હેવી. અને આવું જો આવું કોણ કોણ કરે છે ગાડીમાં જોવો મિત્રો કેવો અવાજ કરે છે એ. ઓલા 10 રૂપિયાના પપુડા લઈને ગાડીમાં ચડાવી દે ને સાયલેન્સરમાં, એટલે અવાજ જ આવ્યા કરે નકરો. આમ જોવો તમે. તો હાલો હવે આપણે પાછા ઘર બાજુ પોગી જ આવી ફટાફટ. તો મિત્રો પોગી ગયા ઘરે, રસ્તામાં હતા થોડીક વાર થઈ ઘરે પોગતા. બાકી મેળામાં કેવી તમને મજા આવી કોમેન્ટમાં કહી દેજો. બાકી હવે વિડીયો આજ લંબાવો નથી, મેળાનો સ્પેશિયલ વિડીયો છે એટલે વિડીયો આજનો પૂરો કરવી. વિડીયો જોઈને મજા આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી બીજા video. Bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.